સુરત શહેરમાં ફરી મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું છે લિંબાયત પોલીસ અને દ્વારા માથાભારે વસીમ વસીમ ઉર્ફે પાર્લ શેખના દબાણો પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે વસીમ દ્વારા બાંધેલા ક્રિકેટ બોક્સ સહિતના દબાણો તોડી પાડવામાં આવ્યા છે વસીમ સામે મારા મારી દુષ્કર્મ હત્યા અને ખંડણી સહિતના અઠયાવીસ જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે ત્યારે સોથી વધુ જવાનો સાથે ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે જી સે આજરોજ સુરત શહેરના લિંબાય વિસ્તારમાં વસીમ પાર્સલ જે ઘણો નોટોરિસ વ્યક્તિ છે એના વિરુદ્ધ અનેકવિધ ગુનાઓ છે લગભગ પચીસ જેટલા ગુનાઓ છે એમાંય પાસા પણ જી આવ્યો છે આ ઉપરાંત એના ઉપર મારામારી ચોરી લૂંટ અનેક પ્રકારના ગુનાઓ છે વધુમાં જોઈએ તો એ આ વિસ્તારમાં પોતાની ધાક જમાવવા માટે માંડવાળી કરવાની હંમેશા પ્રયાસ કરતો પોતાના માણસો બેસાડી કબજો લઈ લેતો જગ્યાનો મકાનોનો અને પછી એ જે ફરિયાદી હોય એની સાથે ગેરવર્તણૂક કરી દબાણ કરી અને એની પાસેથી સસ્તામાં મકાનો મેળવી લેતો આ પ્રકારની અનેકવિધ ફરિયાદો અમને મળી હતી આ ફરિયાદો રજૂઆતો ધ્યાનમાં લઈ અમે બધું ચેકિંગ કર્યું હતું એ દરમિયાન અમારે ધ્યાનમાં આવ્યું હતું કે એણે એસએમસીના રિઝર્વેશનવાળી જગ્યા ઉપર પોતાનું એક બાંધકામ કરેલ છે કે જેમાં એ ઓફિસ બનાવી અડ્ડોતાએ બનાવી દીધો હતો આ અડ્ડામાં બેસી અને આ જ પ્રકારની નોટરીઝ પ્રવૃત્તિ ઇલિગલ પ્રવૃત્તિ અને અસામાજિક કામગીરી કરતો રહેતો હતો અહીંયા ઘણીવાર એ લોકોને બોલાવી ધાકધમકીઓ આપતો માંડવાળી કરાવતો એટલા વિસ્તારમાં ઇન્ડાયરેક્ટલી એક પ્રભાવ પાડવાની સતત એના પ્રયાસો હતા અને આ બાબતની જાણ અમે એસએમસીને કરી હતી એસએમસીએ કન્ફર્મ કર્યું કે આ જગ્યા છે એ લોકોની પોતાની છે એસએમસીની અને એના ઉપર ઇલિગલ સ્ટ્રકચર છે આ સ્ટ્રક્ચર અત્યારે તોડી પાડવામાં આવ્યું છે આ ઉપરાંત અહીંયા એણે ક્રિકેટ બોક્સ પણ બનાવ્યું હતું જેના ઉપર તે પણ એ રેવન્યુ જનરેટ કરતો હતો વધુમાં કબૂતરો પણ એણે પાળી રાખ્યા હતા એ કબૂતરો પાળવાની કોઈ પરવાનગી નહીં હતી કસૂર નહીં હતું બસ ઇલિગલી આ બધું એનું કામકાજ ચાલતું હતું આ બધી બાબત ઉપર કા અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે વસીમ પાર્સલ આમના ભાગી ગયો છે પોલીસ એની શોધખોળ કરી રહી છે હમણાં જ એના વિરુદ્ધ જે ગુનાઓ નોંધાયા છે એના ઉપર પણ કાર્યવાહી થઈ છે અનેકવિધ લોકોએ આવીને આ જ પ્રકારની રજૂઆતો કરી હતી જે અનુસંધાને એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી સ્પષ્ટ મેસેજ છે જે ગુનેગારો ગુનો કરે છે લોકોને રંજાડે છે હેરાનગતિ કરે છે એના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે